નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ધોરણ 10 અને 12ના પરિણામ બાદ જનસેવા કેન્દ્રમાં દાખલા ધસારાને લઈને વડોદરા શહેર જિલ્લામાં આવેલ જનસેવા કેન્દ્ર સાંજે 6 વાગ્યા સુધી કાર્યરત રહેશે. વડોદરા કલેક્ટરે જનસેવા કેન્દ્ર ચાલુ રાખવા આદેશ કર્યા છે. જનસેવા કેન્દ્ર પર લાભાર્થીઓ માટે પાણી સહિતની સુવિધા ઉપલબ્ધ કરાવવાની પણ સૂચના આપવામાં આવી છે. ગઈકાલે અમદાવાદ, રાજકોટ તેમજ સુરત અને વડોદરામાં આવકના દાખલા માટે લાંબી કતારો લાગી હતી. અમદાવાદ, રાજકોટ, સુરત અને વડોદરામાં આવકના દાખલા માટે લાંબી કતારો લાગી હતી. તેમજ અમદાવાદમાં બહુમાળી ભવન ખાતે સ્થાનિકોએ હોબાળો કર્યો હતો, જેમાં જાતિના પ્રમાણપત્ર લેવા આવેલા લોકોએ હોબાળો મચાવ્યો હતો. વહેલી સવારથી લોકોની લાંબી કતારો લાગી હતી, જેમાં અધિકારી સમયસર ન આવતા લોકોનો રોષ ફાટી નીકળ્યો હતો. અધિકારીઓ સમયસર ન આવતા પ્રમાણપત્ર માટે હાલાકી પડી છે તેમ સ્થાનિકો જણાવી રહ્યા છે. જેમાં વહેલી સવારે 5 વાગ્યાથી લોકોની લાંબી કતારો લાગી હતી. જાતિ પ્રમાણપત્ર લેવા જનતા પરેશાન થઈ રહી છે. તેથી વડોદરા જેવો નિયમ તમામ શહેરોમાં લાગુ કરાય તેવું લોકો જણાવી રહ્યા છે.
માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી હીટવેવ અને ધોરણ 10 અને 12ના રિઝલ્ટો આવ્યાથી હાલ ભીડભાડ વધારે હોવાથી સૂચના પ્રમાણે 9 વાગ્યાથી આજેથી ચાલુ કામગીરી કરવામાં આવેલી છે અને છેલ્લા 4 દિવસની અંદર જનસેવા કેન્દ્ર દ્વારા શહેર અને જિલ્લાની અંદર કુલ 5500થી વધારે આવકના દાખલા, non criminal certificate, domicile certificate issue પણ કરવામાં આવેલ છે.
સાહેબ, કેટલા કાઉન્ટર પર ચાલુ હશે ને શું કહેશો પબ્લિકને?
આપણે અહીંયા નર્મદા ભવન ખાતે 4 કાઉન્ટર, 5 કાઉન્ટર ચાલુ છે અને જિલ્લાની અંદર તમામ જનસેવા કેન્દ્રની અંદર જ્યાં ભીડ વધારે હશે ત્યાં પણ વધારાના કાઉન્ટર ચાલુ કરી અને પણ કામગીરી કરવામાં આવશે. તેમજ દરેક જનસેવા કેન્દ્ર ખાતે 2 નાયબ મામલતદારની પણ માનનીય કલેક્ટર સાહેબ દ્વારા નિમણૂક કરવામાં આવેલ છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.